સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવાના ઉદ્દેશ સાથે આજરોજ એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છ સુરેન્દ્રનગર, સ્વસ્થ સુરેન્દ્રનગરના વિઝનને સાકારના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમ અંતર્ગત ટાવરથી હેન્ડલ વિસ્તાર સુધીના વેપારીઓ અને રહેવાસીઓને સ્વચ્છતા અંગે સમજણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનરે ટાવરથી હેન્ડલ વિસ્તારના દરેક વેપારીઓને ગુલાબનું ફૂલ આપીને ડોર ટુ ડોર કચરા એકત્રીકરણની ગાડીમાં જ કચરો નાખવા અને જ્યાં ત્યાં ગંદકી ન કરવા માટે પ્રેરણાત્મક સમજણ આપી હતી. તેમજ શહેરને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા માટે હાથ ધરવામાં આવેલા પ્રયાસોમાં નાગરિકોના સહકાર મેળવવા માટે અપીલ કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આવા પ્રયાસો ભવિષ્યમાં પણ ચાલુ રાખવામાં આવશે, જેથી શહેરને સ્વચ્છ અને આરોગ્યપ્રદ બનાવી શકાય. આ કાર્યક્રમ અંતર્ગત શહેરના નાગરિકોને સ્વચ્છતા જાળવવાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને સામૂહિક જવાબદારીની ભાવના જગાવવામાં આવી હતી. મહત્વનું એ છે કે આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વચ્છ સુરેન્દ્રનગર, સ્વસ્થ સુરેન્દ્રનગરના વિઝનને સાકાર કરવાનો છે. કાર્યક્રમમાં મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિત મહાનગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Jayeshbhai Mori.
આજે અમારી સેનિટેશનની ટીમ આ મેઇન વિસ્તાર જો છે એના ફરી ફરીને લોકોમાં જાગૃતિ કરવાનો પ્રયત્ન કર્યો છે. લોકોને અમે વિનંતી કરી છે કે ભાઈ, અમારી ગાડી જો છે ડોર ટુ ડોર ત્રણ વખત આવે છે, તો આ ગાડીમાં જ તમે જે સૂકા અને ભીના કચરા જુદા જુદા કરીને રાખી દેજો. એના સાથે જે અમારા સાફ સાફ સફાઈ કરવાવાળા છે એને પણ કોઓપરેશન કરો. અને ત્રીજી વસ્તુ કે જે લોકો અહીંયા છૂટક છૂટક વ્યાપાર કરે છે, એટલે એ ટ્રાફિકનો સમસ્યા નહીં થાય એના માટે પણ તકેદારી રાખવા અમે એમને સમજણ આપી છે. અમે ફાઇન પણ કરી રહ્યા છે, પણ અમારી અપેક્ષા એવી છે કે સુરેન્દ્રનગર વાળાએ જ્યારે સ્વચ્છ અને સુંદર સુરેન્દ્રનગરની અમારા પાસેથી અપેક્ષા કરતી હોય તો અમે લોકો પાસે આવીને એક જાણકારી એમાં આપી રહ્યા છે કે ભાઈ, આપણી બધી સગવડો અત્યારે છે તો એનો લાભ લઈને આપણે સુરેન્દ્રનગરને વધારે સ્વચ્છ રાખી શકીએ અને આપણો બધાનું નગરજનોનું કોઓપરેશન પણ અમને મળતા રહે, એને બાબત અમે એ જો છે એ ઝુંબેશ કરી હતી અને એમાં અમે સારું પ્રતિક્રિયા પણ મળી છે લોકો પાસેથી કે સ્વચ્છતા પણ થાય છે, ડોર ટુ ડોર ગાડી પણ આવે છે અને એ લોકો પણ આ બાબત હેપી છે કે અમે બે ત્રણ જે અભિપ્રાય લીધા, ફીડબેક લીધા, એમાં અમે લાગે છે. પણ ફરીથી હું આપના માધ્યમથી બધા સુરેન્દ્રનગર નગરજનને વિનંતી કરું છું કે ભાઈ, એમાં નાની મોટી જે વસ્તુ હશે અમે સુધારી લઈશું, પણ આપના લેવલથી કોઈ શહેર ગંદુ થાય એ પ્રકારની પ્રવૃત્તિ ના કરતા ડોર ટુ ડોર કચરાની ગાડીમાં કચરો નાખો અને તંત્ર સાથે સહકાર કરો.